lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 26/3/2025 બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને ચંડી પાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાના પગરખા પગમાં પહેરવા માટે વસાવવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ખાસ ગણપતિની આરાધના કરવી જોઈએ અને ભગવાન ગણેશની સામે બુંદીના લાડુનો ભોગ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાતની અનદેખી કરવાની નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના અગત્યના કામો પર ધ્યાન આપવું જોઈએ અને એ કામોને પૂર્ણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ દસ્તાવેજી કાગળ પર વાંચ્યા વગર સાઇન કરવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની માનસિકતા જાળવવાની છે, મનને શાંત રાખવાનું છે, ક્રોધ પર કાબુ રાખવાનો જ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાની તબિયત પ્રત્યે બેદરકારી રાખવાની નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે લોનનો હપ્તો જો ચૂકી ગયા હોય ને તો એને ભરવાની વ્યવસ્થા કરી લેજો, નહીં તો મુસીબત આવે, કાયદાકીય ગૂંચમાં આપણે ભેરવાઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારનો સંપ તોડવાનો નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે બેન ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ આયોજન વગર નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભગવાન શિવનો ફળોના રસથી અભિષેક કરવો જોઈએ અને શિવ મંદિરમાં લીલા મગ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનો હક મારતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સંધ્યાકાળે તુલસીની સામે એક દીવો કરવો જોઈએ અને તુલસીમાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા અથવા માતા જેવી કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કુળદેવીની આરાધના કરવી જોઈએ અને માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણી પરનો કંટ્રોલ ગુમાવવાનો નથી. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના પરિવારમાં જે સમસ્યાઓ ઊભેલી છે એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબને પરેશાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કુંભ સ્થાપિત કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. આજે એક પાણીનો લોટો, તાંબાનો લોટો ભરી પનિયારે અથવા મંદિરમાં મૂકી અને ભગવાનને પ્રાર્થના કરજો કે આજના મારા દરેક કામ શુભ કામ શાંતિથી થાય અને કુંભનું સ્થાપન કરજો. કાલે સવારે એ પાણી ફૂલઝાડમાં નાખી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની કોઈ વસ્તુ પગ પર કે શરીર પર પહેરવા માટે લેવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ અને માતાના મંદિરે, કુળદેવીનું મંદિર નજીક નહીં હોય ને તો અંબાજીના મંદિરે જઈને એક લીલા કલરની ચૂંદડી માને અર્પણ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.